નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 6ની sanskrut વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદરથી, એટલે કે આ સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 3 છે તેમાં જે sanskrut વિષય છે તેના પાઠ નંબર 9 સમયઃ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે dhoran 6ની જે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 3 છે તે ભાગ 3ની અંદર આપવામાં આવેલા દરેક વિષયો જે છે તેમના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ મિત્રો, dhoran 6ની આ જે સ્વ અધ્યયન પોથીની અંદર જે sanskrut વિષય છે તેનો પાઠ નંબર 9 સમયઃ. એમાં પ્રશ્ન નંબર 1, આપેલ ઘડિયાળના ચિત્રના આધારે ખાલી જગ્યામાં સંસ્કૃતમાં સમય દર્શાવો. તો ઉદાહરણ અહીંયા તમને આપેલું છે, જુઓ કે ઘડિયાળમાં 5 વાગ્યા છે તો અહીંયા આપણે લખ્યું છે પંચવાદનમ. એવી રીતે અહીંયા આપણને બીજી ઘડિયાળો આપેલી છે, એમાં તમે જોશો તો 10 વાગ્યા છે તો અહીંયા આપણે લખીશું દશવાદનમ. ત્યાર પછી આ ઘડિયાળમાં તમે જોશો તો 8 વાગ્યાનો સમય દર્શાવે છે તો આપણે લખીશું અષ્ટવાદનમ. ત્યાર પછી આ ઘડિયાળમાં 4 વાગ્યા છે તો અહીંયા લખીશું ચતુર્વાદનમ. ત્યાર પછી આ ઘડિયાળ તમે જોશો તો 2 વાગ્યા છે તો અહીંયા લખીએ દ્વિવાદનમ. આ ઘડિયાળમાં તમે જોશો તો 11 વાગ્યાનો સમય છે એટલે લખીશું એકાદશ વાદને. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ઉદાહરણ મુજબ નીચેની ખાલી જગ્યા પૂરો. દ્વાદશ વાદનમ, તો અહીંયા આપણે લખીએ દ્વાદશ. ત્યાર પછી છે પંચવાદનમ, તો 5. ત્યાર પછી અષ્ટવાદનમ, તો અહીંયા અષ્ટ લખીશું. ત્રિવાદનમ, તો અહીંયા 3 ત્રિ લખીશું. એકાદશ વાદનમ, તો અહીંયા 11 લખીશું અને ચતુર્વાદનમ, તો અહીંયા આપણે 4 દર્શાવીએ. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન તમારી એકમ કસોટી માટે, તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સ્વ અધ્યયન પોથી છે તેમના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો લિંક ઉપર ક્લિક કરી અને આ પીડીએફ મેળવી લેજો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપર જે Ocean Coaching Classes application download કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, અ વિભાગને બ વિભાગ સાથે જોડો. એમાં નવવાદનમ, તો અહીંયા સર્વપ્રથમ નવવાદનમ આપણને આપેલું છે. ચાલો તો અહીંયા સપ્તવાદન છે, અહીંયા દ્વિવાદનમ છે, અહીંયા ષડવાદનમ છે અને અહીંયા દશવાદનમ છે. તો અહીંયા તમે જોશો તો આપણને બ વિભાગમાં અહીંયા આપેલું છે 2, તો 2 એટલે કે અહીંયા આપણે અહીંયા લખીશું દ્વિવાદનમ, 2ને આપણે અહીંયા દર્શાવીશું દ્વિવાદનમ સાથે. ત્યાર પછી અહીંયા 6 છે તો અહીંયા લખીશું આપણે ષડવાદનમ, 9 છે તો અહીંયા આપણે લખીશું નવવાદનમ, અહીંયા 10 છે તો અહીંયા લખીએ દશવાદનમ અને અહીંયા 7 છે તો અહીંયા લખીએ સપ્તવાદનમ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના ફકરાને આધારે જોડકા બનાવો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને ઉપર જે માહિતી આપી છે એના આધારે આપણે અહીંયા જોડકા બનાવવાના છે. અહીંયા છે સપ્તવાદનમ, તો સપ્તવાદનમ શું આવશે? તો કે અલ્પાહારમ કરોતિ. ત્યાર પછી છે 8 વાગે, તો 8 વાગે આવશે સ્વાધ્યાયમ કરોતિ. 6 વાગે આવશે ઉત્તિષ્ઠતિ. 10 વાગે અહીંયા આવશે વિદ્યાલયમ ગચ્છતિ. એકાદશ વાદનમ આવશે અભ્યાસમ કરોતિ અને પંચવાદનમ આવશે ગૃહમ આગચ્છતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, તમારી દિનચર્યા પ્રમાણે નીચે આપેલી ક્રિયાની સામે સમય લખો. અલ્પાહારમ કરોમી, તો અલ્પાહાર કરવાનો સમય છે 7 વાગ્યાનો, તો અહીંયા આવશે 7, એટલે કે સપ્તવાદનમ. વિદ્યાલયમ ગચ્છામી, તો અષ્ટવાદનમ. ભોજનમ કરોમી, તો દ્વાદશવાદનમ. ક્રીડામી, તો ચતુર્થવાદનમ. દૂરદર્શનમ પશ્યામી, તો અહીંયા આવશે ષટવાદનમ અને શયનમ કરોતિ, તો દશવાદનમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, લાગુ પડતો હોય તે શબ્દ પર વર્તુળથી ગોળની નિશાની કરો. જેમ કે મંદિરમાં આરતી થાય તો સપ્તવાદને, સવારમાં ચા નાસ્તો કરાય તો સપ્તવાદને, શાળામાં પ્રાર્થના બોલાય તો એકાદશવાદને, શાળા છૂટે તો પંચવાદને અને રાત્રિ ભોજન તો અષ્ટવાદને. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, શિવમ થરાદથી સુરત જવા માટે નીકળે છે. આપેલા નકશામાં તે કયા સ્થળે કેટલા વાગે પહોંચે છે તે દર્શાવેલ છે, જેના આધારે નીચેના પ્રશ્નોના ખાલી જગ્યામાં સંસ્કૃતમાં આપણે દર્શાવવાના છે. જેમ કે થરાદથી સવારે 7:30 વાગે નીકળે છે, પાલનપુર 9 વાગે પહોંચે છે, અમદાવાદ 12 વાગે પહોંચે છે, વડોદરા 2 વાગે, ભરૂચ 3 વાગે અને સુરત 4 વાગે પહોંચે છે. તો એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછાશે. જેમ કે શિવમ સુરત જવા માટે ક્યારે રવાના થાય છે? તો અહીંયા આપણે લખીશું સાધ્ય સપ્તવાદનમ. ત્યાર પછી છે શિવમ પાલનપુર કેટલા વાગે પહોંચે છે? તો 9 વાદનમ. શિવમ અમદાવાદ કેટલા વાગે પહોંચે છે? તો દ્વાદશ વાદનમ. શિવમ વડોદરા કેટલા વાગે પહોંચે છે? તો દ્વિવાદનમ. શિવમ ભરૂચ કેટલા વાગે પહોંચે છે? તો ત્રિવાદનમ. અને શિવમ સુરત કેટલા વાગે પહોંચે છે? તો ચતુર્થવાદનમ. મિત્રો, અહીંયા આપણે આ પાઠ છે તેને પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran 6ની sanskrit વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર એટલે કે બીજા સેમેસ્ટરના પ્રથમ પાઠ સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે dhoran 6ની, તે બધી જ સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.